નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકાના સોળસુંબા નવનિર્મિત રેલવે ઓવરબ્રિજના બંને તરફ સર્વિસ રોડ સાંકડો હોવાથી વાહન ચાલકોએ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. લાંબા સમયથી સ્થાનિક વિસ્તારના આગેવાનો અને ગ્રામ પંચાયત સભ્યો તેર મીટર પહોળો સર્વિસ રોડ બનાવવા માંગ કરી રહ્યા હતા અને તે સંદર્ભે અગાઉ જિલ્લા કલેક્ટરે સ્થળ મુલાકાત કરી હતી. આજરોજ ધારાસભ્ય રમણભાઈ પાટકર તથા આર એન્ડ બી વિભાગના અધિકારીઓ, વીજ વિભાગના અધિકારીઓ, પ્રાંત કચેરીના પ્રતિનિધિઓ, તાલુકા મામલતદાર, પોલીસ વિભાગના અધિકારીની ઉપસ્થિતિમાં સમસ્યાનો કાયમી ઉકેલ આવે તે માટે મહત્વની બેઠક યોજાઈ હતી. બેઠકમાં સ્થાનિક વિસ્તારના આગેવાન તેજારામ ચૌધરી, ડોક્ટર સુનિલ તિરોડકત, ગ્રામ પંચાયત સભ્ય સંધ્યાબેન, રત્નેશ્વર ચોરસિયા સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રમણભાઈ પાટકરે નિર્ધારિત પહોળાઈવાળો સર્વિસ રોડ બનાવવા માટે આવતા અવરોધો દૂર કરી નિયમ મુજબ તેર મીટર સર્વિસ રોડ પહોળો બનાવવા સૂચન કર્યું હતું. જેના અનુસંધાનમાં આરએનબી વિભાગના અધિકારી જતીનભાઈ પટેલે ઉપસ્થિત આગેવાનોને જાણકારી આપી હતી અને નિયમ મુજબ તેર મીટરમાં આવતા અવરોધો દૂર કરી સર્વિસ રોડ પહોળો બનાવવા ખાતરી આપી હતી. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ધારાસભ્ય રમણભાઈ પાટકરે ઉપસ્થિત પોલીસ વિભાગના અધિકારીને જરૂરી સહયોગ આપવા જણાવ્યું હતું. કાર્યવાહી દરમિયાન સોળસુંબા ગ્રામ પંચાયત સરપંચ તથા સભ્યોને ઉપસ્થિત રહેવા જણાવ્યું હતું. સર્વિસ રોડને અડીને ઉભેલા વીજ થાંભલાનું સ્થળાંતર કરવામાં વિલંબ ન થાય તે માટે વીજ વિભાગના અધિકારીઓને ધારાસભ્ય રમણભાઈ પાટકરે તાકીદ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સાંકડા સર્વિસ રોડને કારણે એસટી સુવિધા ખોરંભે પડતા મુસાફરોએ ન છૂટકે ખાનગી વાહનોમાં અવર જવર કરવું પડી રહ્યું છે. આગામી બે દિવસમાં તેર મીટરની હદ નક્કી કરી દબાણ દૂર કરવાની કાર્યવાહી વિભાગ દ્વારા શરૂ કરાશે તેમ સંબંધિત અધિકારીઓએ જણાવ્યું હતું.
નમસ્કાર. આજે ઉમરગામ તાલુકાના તમામ અમલીકરણ અધિકારી, જેમાં મામલતદારશ્રી, કાર્યપાલક ઇજનેર શ્રી માર્ગ મકાનો સ્ટેટ, કાર્યપાલક ઇજનેર શ્રી જીઈબી, સંપાદન અધિકારી પ્રાંત તેમજ વિવિધ કક્ષાના અધિકારીઓને સાથે રાખી સોળસુંબાનો જે સર્વિસ રોડ જે છે એના ઉપર દબાણ અને સંપાદન કરેલીમાં જે પ્રશ્ન હતો તે બાબતે અહીંયા અમે આજે મિટિંગ કરી. એમાં બહુ સ્પષ્ટ થયું છે કે પૂર્વની અંદર જે સર્વિસ રોડ છે એમાં પંદર મીટરના સંપાદન કરેલા છે, સંપાદનના પેમેન્ટ પણ ચૂકવાઈ ગયેલું છે અને ત્યાં કોઈ બીજો મોટો પ્રશ્ન નથી. પણ ઈસ્ટની અંદર જે સંપાદન થયું છે એમાં તેર મીટર સુધીના પૈસા અપાયેલા છે, પણ જે તેર મીટરમાં પણ કેટલાક હજુ દબાણો દૂર કરવાના બાકી છે. પણ આજે નિર્ણય લેવાયો છે કે બ્રિજવાળા અધિકારીઓ સાથે રહી અને માર્ગ મકાનના નાયબ કાર્યપાલક ઇજનેર, પાર્ક્સ અને પીએસઆઈ સાથે મળીને આ દબાણ તેર મીટરનું સેન્ટરથી તેર મીટર સુધીનું ખુલ્લું કરાવી દેશે અને ત્યારબાદ આ જે ખુલ્લી થયેલી જગ્યા ઉપર પણ મેટલ નાખી અને વ્યવસ્થિત કરાવી દેશે. એમાં જે પોલ આવ્યા છે એ પોલ પણ જો શિફ્ટિંગ થતા હોય તો શિફ્ટિંગ કરવાના છે અને ન થતા હોય તો એમાં અંડરબ્રિજ કેબલ નાખી અને એ પણ પ્રશ્ન પતાવવામાં છે. એટલે આ બે પ્રશ્નો આજે પત્યા છે. માન્ય સરપંચશ્રીએ કેટલાક પ્રશ્ન અહીંયા અલગથી કહ્યા છે. એમાં એક સ્મશાનનો સ્લેબ તૂટી પડેલો છે, તેમાં પાંચ લાખ રૂપિયા એમએલએ ગ્રાન્ટમાંથી મંજૂર કરવામાં આવેલા છે. એ કામગીરી પણ અમે આવતીકાલે તાલુકામાંથી સોંપણી કરીને કામ ચાલુ કરી નાખીશું. ત્યારબાદ જેમ પોર્ટલ ઉપરથી જે કચરો નાખવા માટે ટ્રેક્ટર આપવામાં આવે છે એ પણ દરખાસ્ત એની કરેલી છે, એટલે એ પણ હવે પૂછીને કાલે શક્ય થશે તો ટ્રેક્ટરનું પણ એનો એક નિકાલ થઈ જશે. અને ત્યારબાદ જે ગામની અંદર દબાણ દૂર કરીને વ્યવસ્થા કરેલી છે અને તેમાં ફરી પાછું દબાણ થતું હોય તો એને કમિટી બનાવીને સરપંચ વ્યવસ્થિત રીતે દબાણ ન થાય તેની કાળજી રાખે એવી વ્યવસ્થા કરવા માટેની સૂચના કરી છે. અને આવતીકાલે એમની સાથે હું ટીડીઓ સાથે પણ મળીશ. જો સરપંચ કાયદાનું પાલન પણ ન કરશે તો કલમ એકસો ત્રાણું ત્રણ મુજબ હોદ્દા ઉપરથી સરપંચને પણ દૂર કરવા માટેની કાર્યવાહી આગળની થઈ શકે છે. પરંતુ ગામને સાચવવાનું, ગામને વ્યવસ્થિત રાખવાનું, ગામના પ્રશ્નો બીજા ઉપસ્થિત ન થાય એની ચિંતા સરપંચે પ્રથમ નાગરિક હોવાના કારણે એણે રાખવી જરૂરી છે. આજે હું બધા તમામ અધિકારીઓનો પણ આભાર વ્યક્ત
ઉમરગામ તાલુકાના ખતલવાડા વારલી વાડ ફળિયાથી સંજાણ બંદર માછીવાડ ફળિયા શાળા સુધીનો માર્ગ લાંબા સમયથી અધૂરો છે. ચોમાસામાં આ માર્ગ વધુ જોખમી બન્યો છે. માર્ગ પર પાણી ભરાવાને કારણે વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને શાળાએ તથા રોજિંદા કામે જવામાં મુશ્કેલી પડે છે. મહિલાઓ અને બાળકોને રસ્તો પાર કરવા જીવના જોખમે આગળ વધવું પડે છે. ખતલવાડા પંચાયત સભ્ય પરિમલ સુનિલભાઈએ સરપંચ અને તલાટી સમક્ષ લેખિત રજૂઆત કરી છે, પરંતુ પ્રશાસનની નિષ્ક્રિયતાને કારણે સમસ્યા જસની તસ જોવા મળી રહી છે. ઉમરગામ તાલુકામાં છેલ્લા બે દિવસથી વરસતા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સરીગામ બાયપાસ, સરીગામ ત્રણ રસ્તા અને સરીગામ બજારમાં વરસાદી પાણીનો ભરાવો થયેલો જોવા મળે છે. ભિલાડ રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉમરગામ તાલુકાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. રસ્તાઓ પર પાણી ભરાવા અને બિસ્માર માર્ગો પરથી વાહન ચાલકો તથા રાહદારીઓને અવરજવરમાં મુશ્કેલીઓ ઊભી થઈ છે. સરીગામ જીઆઈડીસીના માર્ગો પર વરસાદી પાણીનો ભરાવો થયેલો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત સહિત વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે.
વલસાડ જિલ્લામાં વહેલી સવારથી મેઘમહેર યથાવત છે. વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં આજે સવારથી ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે વાપીના નીચાણવાળા અનેક વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. શહેરના હાર્દસમા ગુંજન વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાઈ જતા વાહનચાલકો અને રાહદારીઓએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. મુખ્ય બજારમાં રસ્તા ઉપર પાણી ભરાયેલા હોવાથી બજારમાં પણ તેની અસર વર્તાઈ હતી. વેપારીઓ પણ પરેશાન થયા હતા. વલસાડ જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જો કે જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યારે મધુબન ડેમમાં એક લાખ ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ રહી છે. આથી ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા ડેમના તમામ દસ દરવાજા એક દશાંશ પાંચ મીટર ખોલી ડેમમાંથી છોતેર હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડાતા દમણગંગા નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. જો કે હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. મધુબન ડેમની પાણીની સપાટી વધતા તંત્ર સતત નજર રાખી રહ્યું છે. આગામી સમયમાં મધુબન ડેમમાંથી એક લાખ ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવાની તૈયારી રાખવામાં આવી છે. આથી નદી કિનારાના વિસ્તારના લોકોને સાવચેત કરાયા છે. આજે પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે.
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આજે વહેલી સવારથી બપોર સુધી સૌથી વધુ એકસો ત્રેવીસ મિલીમીટર વરસાદ પડ્યો હતો. વાપીમાં સડસઠ મિલીમીટર, ધરમપુરમાં છાસઠ મિલીમીટર, પારડીમાં પચાસ મિલીમીટર, ઉમરગામમાં તેત્રીસ મિલીમીટર અને વલસાડમાં સોળ મિલીમીટર વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે જિલ્લામાં કુલ ત્રેપન રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે, જેમાં જિલ્લા પંચાયત હસ્તકના બાવન રસ્તાઓ અને રાજ્ય હસ્તકનો એક રસ્તો સામેલ છે. જિલ્લા વહીવટી તંત્રએ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેત રહેવા સૂચના આપી છે. આ કારણે દમણગંગા નદીના કિનારે આવેલા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.